ચૂંટણી પંચે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. સોમવારે ચૂંટણી પંચે ચૂંટણી પ્રચારમાં બાળકો અને સગીરોને સામેલ ન કરવા સૂચના આપી છે. કમિશને કડક સૂચના આપી છે અને કહ્યું છે કે સામાન્ય ચૂંટણીમાં બાળકો અથવા સગીરોને પ્રચાર પેમ્ફલેટ વહેંચતા, પોસ્ટર ચોંટાડતા, સૂત્રોચ્ચાર કરતા અથવા પક્ષના ઝંડા અને બેનરો સાથે જોવા ન જોઈએ. ચૂંટણી પંચનું કહેવું છે કે બાળકોને ચૂંટણી સંબંધિત કામ અથવા ચૂંટણી પ્રચારની પ્રવૃત્તિઓમાં સામેલ કરવું સહન કરી શકાય નહીં. આ માર્ગદર્શિકામાં બાળકોને કોઈપણ રીતે રાજકીય પ્રચારમાં સામેલ કરવાનો સમાવેશ થાય છે, જેમાં બાળકો દ્વારા બોલવામાં આવતા કવિતા, ગીતો, સૂત્રો અથવા શબ્દોનું પઠન કરવું અથવા કોઈપણ રાજકીય પક્ષ અથવા ઉમેદવારના ચિહ્નો દર્શાવવાનો સમાવેશ થાય છે. ચૂંટણી પ્રચાર સંબંધિત પ્રવૃત્તિઓમાં બાળકોની સંડોવણી પણ સહન કરી શકાય નહીં. ચૂંટણી પંચે કહ્યું કે જો કોઈ પક્ષ તેના ચૂંટણી પ્રચાર પ્રયાસોમાં બાળકોને સામેલ કરતો જોવા મળશે તો બાળ મજૂરી સંબંધિત તમામ કાયદાઓ અને કાયદાઓ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે કાર્યવાહી કરવા જિલ્લા ચૂંટણી અધિકારી અને રિટર્નિંગ ઓફિસરની જવાબદારી સોંપવામાં આવી છે. જો કે રાજકીય નેતાની નજીકમાં બાળકની સાથે તેના માતા પિતા અથવા વાલીની હાજરી ચૂંટણી પ્રચાર પ્રવૃત્તિનું નિર્માણ કરતી નથી અને તેના માર્ગદર્શિકાનું ઉલ્લંઘન ગણવામાં આવશે નહીં. જો બાળકો પ્રચાર કરતા પકડાશે તો શું પગલાં લેવાશે તેની માહિતી આપતા પંચે જણાવ્યું હતું કે તમામ રાજકીય પક્ષો અને ઉમેદવારોએ બાળ મજૂરી અધિનિયમ ઓગણીસો છ્યાસીને ચુસ્તપણે પાલન કરવું સુનિશ્ચિત છે. અધિનિયમ ઓગણીસો છ્યાસી હેઠળ આ પાલન કરવાનું અનિવાર્ય બની જાય છે.